નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપની Nagarwel ચેનલમાં. આજના વિડીયોમાં આપણે જાણશું એવા શક્તિશાળી ઉપાયો વિશે જે ભૂત-પ્રેત, નકારાત્મક ઉર્જાઓ લાવતી અસરોથી બચવામાં સહાયક બને છે. શાસ્ત્રો પ્રમાણે આવી અસરોને સામાન્ય ભાષામાં ઉપરી હવા કહેવાય છે. આ વિષયનો ઉલ્લેખ અથર્વવેદ, ચરક સંહિતા અને અન્ય શાસ્ત્રોમાં પણ મળે છે. આવી પૈશાચિક શક્તિઓ વ્યક્તિના મનોબળને નબળું બનાવે છે, પણ જો સાચી રીતથી ધાર્મિક અને વૈદિક ઉપાયો કરવામાં આવે તો એ શક્તિઓ પણ દૂર રહે છે. ભૂતના લક્ષણો અને સંકેતો. ચાલો સૌપ્રથમ જોઈએ કે ઘર કે વ્યક્તિ પર ઉપરી અસર કેવી દેખાય છે. મન અચાનક દુઃખી રહેવું, આંખો લાલ થવી, શરીર પર ભાર લાગે એવું અનુભવવું, ઊંઘમાંથી અચાનક જાગી જવું, કોઈ બરોબર કારણ વિના ગભરાવવું, ઘરમાં કબૂતર, તીતર વગેરે જીવ મરી જવું, ઘરમાં અવ્યાખ્યાયિત દુર્ગંધ આવીને જતી રહે, પૈસા આવવા છતાં સતત ખૂટી જતા રહે. આવા સંકેતો જો સતત દેખાય તો શક્ય છે કે કોઈ નકારાત્મક શક્તિનો પ્રભાવ હોય. ઉપાય અને મંત્રો. સાત પાન અશોક વૃક્ષના લઈ મંદિરમાં ચઢાવો. એ પાંદડા સુકાઈ જાય પછી નવા પાંદડા લાવજો અને જૂના પાંદડા પીપળાના તળે મૂકી આવજો. આ ક્રિયા નિયમિત કરવાથી ઘરમાં ભૂત, નજરદોષ, શક્તિને લગતી દરેક તકલીફ દૂર થાય છે. પુષ્ય નક્ષત્રમાં ધતુરાનું છોડ તેની જડ સહિત ઉપાડી લો. પછી તેને એમ દંટાવો કે જડ ઉપર રહે અને પાંદડા જમીનમાં છુપાઈ જાય. આ વિધાન પ્રેત બાધાને દૂર કરે છે. ઓમનો તાબીજ, રુદ્રાક્ષની માળા ધારણ કરો. ઘરની બારણે એક ત્રિશૂલ લગાડો જેમાં ઓમની રચના હોય. મૌળી હાથમાં બાંધો અને કપાળ પર ચંદન કે ભસ્મનો તિલક કરો. દરરોજ માતા કાળીની ઉપાસના કરો. સાંજ અને સવારમાં પ્રાર્થના કરો કે માતા આપના ઘરના દરેક ખૂણાની રક્ષા કરે. રાતે સૂતાં પહેલાં ચાંદીની વાટકીમાં કે વેલપાનમાં કપૂર અને લવિંગ સળગાવો. આ ધૂપથી ભૌતિક સંકટ દૂર થાય છે. હનુમાનજીનો શક્તિશાળી મંત્ર. આ મંત્રનો દિવસમાં પાંચ વાર જાપ કરો અને રાત્રે અલગ જ ફળ મેળવો. ઐ હરિ શ્રી હરા હરિ હરુ હરે. ઓમ નમો ભગવતે મહાબલ પરાક્રમાય ભૂત પ્રેત પિશાચ શાકિની ડાકિની યક્ષિણી પૂતના મારે મારે ભંજય ભંજય સ્વાહા. આ મંત્ર ભય દૂર કરે છે, ખાસ કરીને જ્યારે કોઈ એકલો હોય. દક્ષિણામુખી પંચમુખી હનુમાન મંત્ર. ઓમ હા હી હુ હ દક્ષિણામુખ પંચમુખ હનુમતે નમઃ ભૂત દમનાય સ્વાહા. દરરોજ એકસો આઠ વાર આ મંત્રનો જાપ કરો. આ સાધનાથી ભય કે ભૂત નજીક પણ આવી નહીં શકે. ભગવાન ગણેશજીને રોજ એક સુપારી ચઢાવો અને એક વાટકી ચોખા દાન કરો. આ ઉપાય સતત એક વર્ષ સુધી કરો.
ઘરમાં સુખ શાંતિ રહેશે, નકારાત્મક શક્તિઓ નજીક પણ નહીં આવે. શનિવારના દિવસે ઉડદની દાળના દહીં વડા બનાવો. એ વડા પીડિતના શરીર પર ઉતારો અને પછી કોઈ કાળા કૂતરાને ખવડાવો. જો કે એ કૂતરો કોઈનો પાળેલો ના હોવો જોઈએ. બજરંગ બાણનો પાઠ મંગળવાર અને શનિવારે નિયમિત કરો. આ ઉપાય સૌથી શક્તિશાળી માનવામાં આવે છે ભય અને શત્રુ નાશ માટે. મિત્રો, ધ્યાન રાખો કે ભયભરેલા અંધવિશ્વાસ અને અશુદ્ધ તાંત્રિક ક્રિયાઓથી દૂર રહો. જ્યાં ભૂત ઉપાડવા માટે પોષણીઓ કે હિંસક પદ્ધતિઓ હોય એ જગ્યાએ જ ન જાવ. તમારી શ્રદ્ધા એ સૌથી મોટી શક્તિ છે, પણ જો કોઈ વ્યક્તિ માનસિક તકલીફો ભોગવી રહ્યો હોય તો જરૂર વિદ્વાન આચાર્ય અથવા ડોક્ટરની સલાહ લો. આ વિડિયો માત્ર જાણકારી માટે છે અને તેનો કોઈ વૈજ્ઞાનિક આધાર નથી. જો આપને આ માહિતી ઉપયોગી લાગી હોય તો Nagarwel ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખજો જય બજરંગબલી.